હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો મેં રાંધણા છઠમાં શું શું બનાવ્યું એ હું તમારી જોડે શેર કરું છું. ફ્રેન્ડ્સ, તમે પણ આવતા વર્ષે આ રીતે બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે લેશું બેસન. બેસનની બરફી બનાવશું, મોહનથાળ. તો અહીંયા મેં બે વાટકી જેટલું બેસન લીધું છે અને પરફેક્ટ માપ આપણે રાખવાનું છે આ વાટકીનું જ તે. થોડું આપણે મોઈન માટે તેલ ઉમેરી લેશું. અડધા કપ જેટલું આપણે દૂધ ઉમેરી લેશું. આ બધું આપણે મિક્સ કરવાનું છે. મોહનથાળ માટે મોઈન બરાબર હોવું જોઈએ, એકદમ પરફેક્ટ. તો આ રીતે આપણે ડો તૈયાર કરશું. આ ડોને આપણે આ રીતે કડાઈ ઉપર મૂકી દેશું, કડાઈની અંદર મૂકી દેશું. થોડું આપણે ઘી ઉમેરી લેશું, અડધી વાટકીથી ઓછું, અને ગેસ ઓન કરીને આપણે આને આ રીતે શેકવાનો છે. જેમ જેમ ઘી ગરમ થશે તેમ તેમ આ સરસ રીતે શેકાઈ જશે અને આપણો મોહનથાળ એકદમ દાણેદાર બનશે અને ખૂબ જ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું જેમ બેસન શેકાઈ રહ્યું છે તેમ તેમ અલગ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આને એકદમ ધીમા ગેસે શેકવાનો છે, વધારે નથી ફાસ્ટ ગેસ રાખવાનો. તો આપણો બેસન આ શેકાઈ ગયો છે અને હવે આપણે આને ડીશમાં કાઢી લેશું ઠંડો થવા માટે. તો આ એક અલગ રીત છે ફ્રેન્ડ્સ મોહનથાળ બનાવવાની, તો જરૂરથી ટ્રાય કરજો. તો થાળીમાં આપણે બધું જ મિશ્રણ કાઢી લેશું અને ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આને મિક્સરમાં ક્રશ કરશું, જેથી એકદમ દાણેદાર બની જશે. પલ્સ મોડ ઉપર આપણે આને ક્રશ કરવાનું છે ફ્રેન્ડ્સ. તો આ રીતે મિક્સર જારમાં ભરી લેશું અને ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ દાણેદાર અને ખૂબ જ સરસ રીતે આ તૈયાર છે. તો હવે આપણે જે ચોખા ચાળવાનો ચાયણો હોય છે તેમાં આપણે ચાળી લેશું.
આ રીતે આપણે ચાળી લેવાનું છે, જેથી આપણું બેસન એકદમ દાણેદાર થઈ જશે અને ખૂબ જ સરસ ફ્લેવર પણ આવશે. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ થઈ ગયો ને. તમને શરૂઆતમાં લાગતું નહોતું ને કે આ રીતે થશે, મોહનથાળ આ રીતે બનશે કે નહીં બને. તો ફરીથી આપણે એક કડાઈમાં ઘી ઉમેરી લેશું. તમે બીજી રીત પણ બનાવી શકો છો, પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. ઘી ગરમ થાય ત્યારબાદ આપણે થોડું થોડું આપણે જે બેસનનું મિશ્રણ છે તે આ રીતે એડ કરતા રહીશું. એકસાથે નથી એડ કરવાનું, જેમ ચલાવતા રહીશું એમ એડ કરી લેશું. તો બે વાટકી બેસન અને દોઢ વાટકી જેટલો ઘી જોશે અને દોઢ વાટકી ખાંડ જોશે. પરફેક્ટ માપ સાથે હું તમને કહી દઉં છું, બે વાટકી બેસન અને દોઢ વાટકી ઘી અને દોઢ વાટકી ખાંડ જોશે. તો જેમ જેમ આપણો બેસન શેકાતો જશે તેમ તેમ આપણું ઘી પણ છૂટું પડી રહેશે. આને પણ આપણે એકદમ ધીમા ગેસે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ત્રણ મિનિટ શેક્યા બાદ આપણું બેસનમાંથી ઘી છૂટું પડી ગયું છે અને હલકું બ્રાઉન પણ થઈ ગયું છે. તો આ રીતનો આપણે મોહનથાળ માટે કલર લાવવાનો છે બેસનમાં, પણ ફાસ્ટ ગેસ રાખીને નથી લાવવાનો, એકદમ ધીમો ગેસ રાખીને સતત ચલાવતું રહેવાનું છે, તો જ આ રીતના ગોલ્ડન થશે. તો આને આપણે મૂકી દઈશું સાઈડમાં. અને હવે આપણે ચાસણી બનાવવા માટે એક વાટકી ખાંડ ઉમેરશું, બીજી અડધી વાટકી ખાંડ ઉમેરશું, દોઢ વાટકી આપણે ખાંડ ઉમેરશું, એક વાટકી પાણી ઉમેરશું ચાસણી બનાવવા માટે. તો પાણીનું પ્રમાણ આપણે થોડું ઓછું રાખશું, જેથી ચાસણી ઝટપટ બની જશે. આ રીતે સતત ચલાવતા રહેશું. મીડિયમમાં આપણે ગેસ રાખવાનો છે. તો આ રીતે ચલાવતા રહેવાનું છે સતત. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચાસણીનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે ગેસને બંધ કરીને આપણે આ રીતે ચાસણી ચેક કરશું. ગેસ ચાલુ રાખીને ચાસણી ચેક કરવાની નહીં, હંમેશા બંધ કરીને જ ચેક કરવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચાસણીનું એક ટીપું મેં ડીશ ઉપર લઈ લીધું છે અને થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે ચેક કરશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ચેક કરવાનું છે. ઠંડુ થશે તેમ તેમ તાર બનશે. ગરમ હોય ત્યારે તાર જલ્દી બને નહીં, પણ જેમ ઠંડુ થાય ત્યારે જ તાર બને. આપણે મોહનથાળ ઠરવા મૂકીએ પછી જ જામે છે ને, બટકા પડે છે, તેમ જ આની હોય. જો ફ્રેન્ડ, જેમ ઠંડી થઈ તેમ ચાસણીનો તાર બને છે ને, આવી રીતે એક તારની આપણે ચાસણી લેવાની છે. તમે દોઢ તારની પણ ચાસણી લઈ શકશો, એ પણ વધારે થોડો હાર્ડ બનશે. એક તારની ચાસણી લેશો તો એ સોફ્ટ બનશે.
તો હવે આપણી ચાસણી તૈયાર છે. ગેસ બંધ કરી દીધો છે. ગેસને આપણે હવે ઓન નથી કરવાનો. અને કેસર આપણે આમાં ઉમેર્યું છે કલર માટે, તો ફ્રૂટ કલરનો યુઝ નથી કર્યો મેં. આપણે એલચીનો પાવડર પણ ફ્લેવર માટે ઉમેરી લઈશું. એલચીનો ફ્લેવર બહુ સરસ એવો આવે છે, જરૂરથી એડ કરજો. હવે જે આપણું મિશ્રણ હતું બેસનનું તે આપણે આ રીતે લઈ લઈશું. એ પણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તેને પણ ઠંડુ થવા દેવું જરૂરી છે. તો હવે આપણા ચાસણી આપણે થોડી થોડી બે વાર ઉમેરી લઈશું. પહેલાં થોડી ઉમેરીને આ રીતે મિક્સ કરી લઈશું. ગેસને આપણે બંધ જ રાખવાનો છે, ગેસ હવે ઓન કરવાનો નથી. બીજી વાર ચાસણી ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે બે વખત આપણે ચાસણી ઉમેરવાની છે, એક સાથે નથી ઉમેરવાની. તો જેમ જેમ ચાસણી જામતી જશે તેમ તેમ કલર પણ ચેન્જ થતો જશે અને ચાસણી સરસ રીતે બેસનમાં મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણું મિશ્રણ આટલું ઢીલું હોવું જોઈએ તો જ આપણા બેસનની બરફીના બટકા પડશે. મિશ્રણ ઢીલું નહીં હોય તો બટકા નહીં પડે અને ઝેર ઝેર થઈ જશે, ભૂક્કો થઈ જાય છે ઘણા બધાને. તો મિશ્રણ ઢીલું હશે તો જ બટકા પડશે, નહીંતર નહીં પડે. તો આ રીતે આપણે થાળીમાં સેટ કરી લેશું. તો અહીંયા સેટ થઈ ગઈ છે અને મગજતરીના બી છે મારી જોડે, તો એ હું સ્પ્રેડ કરી લઈશ. આ રીતે વાટકીથી મગજતરીના બીને પણ આપણે ચોંટાડી દઈશું. હજુ ગરમ છે ત્યાં સુધી ચોંટી જશે. અને બેથી ત્રણ કલાક આપણે આને ઠરવા દેવાનું હોય છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આને આ રીતે પીસ પાડી લેશું છરીની મદદથી. મેં ત્રણ કલાક ઠંડા થવા દીધા હતા. ત્રણ કલાક આપણી બરફી સેટ થઈ ગઈ છે ત્રણ કલાકમાં. જો તમે રાતે બનાવતા હોય તો સવારે જ આપણે આના કટિંગ કટિંગ કરવાના હોય છે. તો આપણો મોહનથાળ તૈયાર છે. તો હવે આપણે બનાવશું થેપલા. તો થેપલા બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર નમક એડ કરશું, હલ્દી પાવડર એડ કરશું, ધાણા જીરું પાવડર એડ કરશું, લાલ મરચું પાવડર એડ કરશું, એક ચમચી તલ એડ કરી લેશું, એક ટીસ્પૂન જેટલા અજમા એડ કરી લેશું. મોઈન માટે ત્રણ પાવલી તેલ ઉમેરી લેશું.
મેથી જે ધોઈને રાખી છે તે આપણે બધી જ એડ કરી લેવાની છે. મેથીનું પ્રમાણ વધારે જ હોવું જોઈએ થેપલામાં, તો જ થેપલા ખાવાની મજા આવશે ફ્રેન્ડ્સ. તો રાંધણા છઠના દિવસે આ બધી રેસીપી બનાવી રહી છું. અમે શીતળા સાતમમાં શું શું બનાવ્યું એ હું તમારી જોડે શેર કરી રહી છું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ તૈયાર કરી લેશું. આ લોટને વધારે ઢીલો પણ નથી રાખવાનો અને વધારે કઠણ પણ નથી રાખવાનો. જે આપણો પૂરીનો લોટ હોય છે તેવો આપણે રાખશું. તો હવે આપણે આ રીતે મસળતા રહેશું અને લોટને એકદમ સોફ્ટ બનાવી લેશું. તો લોટ બાંધતા થોડી વાર લાગશે, પણ લોટ બહુ સરસ એવો બંધાય છે. તો વધારે જ લોટને આ રીતે આપણે મસળવાનો હોય છે. તો હું લગભગ પાંચેક મિનિટ સુધી લોટને મસળું છું, પછી સહેજ તેલવાળો હાથ કરીને આ રીતે લોટને ફરીથી મસળું છું, જેથી લોટ એકદમ કૂણો અને માખણ જેવો લોટ થાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો થેપલાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે થેપલા વણી લેશું. તો એક આપણે નાનું એક કુંડાળું લેશું, આ રીતે લોયું લેશું અને થોડો કોરો લોટ આપણે ડસ્ટ કરશું અને એકદમ પાતળા આપણે થેપલા વણવાના છે, જેથી એકદમ કૂણા માખણ જેવા બને. તો થોડી વારે આપણે લોટ ફરીથી ડસ્ટ કરી લેવાનો છે. તો થેપલાને આપણે એકદમ પાતળા રાખવાના છે. તો આપણું એક થેપલું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પતલા મેં બનાવ્યા છે થેપલા. તો બીજું પણ આપણે એ જ રીતે વણી લેવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી નવા નવા વિડીયો તમારા સુધી આવે. બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નોટિફિકેશન મળે. તો હવે આપણે થેપલાને શેકી લેશું. તો શરૂઆતમાં આપણે તેલ નથી ઉમેરવાનું, ખાસ નોંધ લેજો. અહીંયા ઘણા બધા એવું કરતા હોય છે કે તેલ છે એ તવીમાં જ ઉપર સાઈડમાં રેડી દે છે, પણ આપણે એવું નથી કરવાનું. એકદમ પાતળા અને એકદમ કૂણા થેપલા આપણે બનાવી રહ્યા છીએ. તો તેલ છે ને તમારે આ રીતે થેપલાની ઉપર લગાડવાનું છે, ના કે સાઈડમાં.
તો બંને બાજુ જે તેલ છે, સિંગ તેલ છે, તે આપણે ઉપર લગાડશું. સાઈડમાં બિલકુલ રેડવાનું નથી, એનાથી થેપલા હાર્ડ થઈ જાય છે. એકદમ કૂણા અને માખણ જેવા થેપલા આ રીતે બનાવાય છે. તો આપણા એક થેપલા બનીને તૈયાર છે. તો બધા જ થેપલા આપણે એ રીતે બનાવી લેશું. તો થેપલા આપણા બની ગયા છે અને હવે આપણે બનાવશું ઘેંસ, જે સાતમ આઠમમાં વિસરાતી વાનગી છે. આ રહી બધાના ઘરે ગામડાઓમાં તો બને જ છે અત્યારે પણ. તો અહીંયા મેં ચોખા લીધા છે એકદમ ઝીણા, તે આપણે ધોઈ લેશું. ઘેંસ જે રેસીપી છે તે વિસરાતી વાનગી છે, પણ ઘેંસ અને કઢી બનાવવી જોઈએ, બહુ સરસ એવી લાગે છે. તો એક ગ્લાસ જેટલું મેં પાણી ઉમેર્યું છે. એક કપ ચોખા લીધા હતા તો એક ગ્લાસ પાણી અને એક ગ્લાસ આપણે છાશ લેશું. તો એક કપ ચોખામાં આપણે બે ગ્લાસ જેટલું આપણે ઉમેરશું અને હવે ગેસ ઉપર મૂકી દેશું. અને સાઈડમાં આપણે થોડું થોડું ચલાવતું રહેવાનું છે. ગેસ આપણી બને ત્યાં સુધી આપણે કઢીનો મસાલો બનાવી લઈએ. તો આમાં મેં લીધા છે આદુ, મરચાં અને લસણ, ત્રણેયને આપણે ખાંડી લઈશું. આપણી ગેસ આપણે સાઈડમાં બને છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ અને કઢી પણ વઘારી લઈએ. તો બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી લઈશું. કઢી બનાવશું આપણે. ગેસના કઢી ખાવાની બહુ મજા આવે છે ફ્રેન્ડ્સ સાતમ આઠમમાં. તો આપણે થોડી છાશ ઉમેરી લઈશું. તો આ રીતે બેસનને એકદમ મિક્સ કરી લેવાનો છે છાશમાં. તમે પાણીમાં પણ બનાવી શકો છો. તો હવે આપણે છાશનો આખો વાટકો ભરી લેશું. જેટલી આપણે કઢી બનાવવાની હોય તેટલું આપણે છાશ ઉમેરવાની છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લેશું. એક ટીસ્પૂન અડધી ચમચી હલ્દી પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લેશું અને મિક્સ કરી લેશું. ગેસ પર આપણે એક કઢાઈ મૂકી દઈશું અને તેલ ઉમેરી લેશું. એક ચમચી રાઈ ઉમેરી લેશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ એક ચમચી જીરું ઉમેરી લેશું. એક ટીસ્પૂન હિંગ ઉમેરી લેશું. એક ટીસ્પૂન હલ્દી પાવડર અને મીઠા લીમડાના પાન આપણે ઉમેરી લેશું. અને જે આપણું મિશ્રણ છે કઢીનું તે આપણે ઉમેરી લેશું.
સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લેશું. તમે ગોળ પણ ઉમેરી શકો છો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આપણે આજની રેસીપીમાં એક સાથે પાંચ વાનગી છે આમાં. તો હવે આને આપણે ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બંને એકસાથે બની રહ્યું છે. ગેસ એક સાઈડમાં બની રહી છે અને કઢી એક સાઈડમાં બની રહી છે. થોડી થોડી વારમાં આપણે ગેસને આ રીતે ચલાવતું રહેવાનું છે. તો આ રીતે આપણે ત્રણ ચૂલા છે તો ત્રણેય ચૂલાનો આપણે યુઝ કરવાનો છે. આ બધું જ આપણે બને તો આપણી કઢી પણ સરસ રીતે ઉકળી ગઈ છે. તેમાં આપણે ગરમ મસાલો ઉમેરી લેશું. તો પાંચેક મિનિટ મેં કઢીને ઉકળવા દીધી છે અને આપણી કઢી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. આપણી ગેસ પણ બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. આટલી આપણે ઢીલી રાખવાની છે, કારણ કે આપણે ખાવાની સાતમના દિવસે હોય છે એટલા માટે ઠંડી ખાવાની હોય છે, તો એ જામી જશે. ઠંડી થશે તેમ તેમ એ જામશે. તો આપણે ગેસ નીચે ઉતારી લેશું. આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. આપણી ગેસ બનીને પણ તૈયાર થઈ ગઈ છે અને કઢી બનીને પણ તૈયાર છે. આ ત્રણથી ચાર રેસીપી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી એક રેસીપી બાકી રહી છે તે બનાવી લઈએ. તો આ પાંચમા નંબરની રેસીપી છે ફ્રેન્ડ્સ, ભીંડાનું શાક. તો ભીંડાને મેં ધોઈને કોરા કરીને અને આ રીતના સુધારી લીધા છે. તો સૌથી પહેલાં આપણે બનાવી લઈશું મસાલો. આમાં મેં લાલ મરચું પાવડર એક ચમચી, એક લીલું મરચું અને ચાર પાંચ કલી લસણની અને એક આદુનો ટુકડો આપણે એડ કરી લઈશું. તો લસણ, આદું અને મરચાં લીધા છે. બે ચમચી જેટલી આપણે સેવ લેશું અને થોડા આપણે એક ચમચી જેટલા શિંગદાણા એડ કરશું. આ એક અલગ મસાલો આપણે બનાવી રહ્યા છે, જે ખાસ મસાલો છે. આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે અને ખાંડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો મસાલો ખંડાઈ ગયો છે. અને હવે આપણે ગેસ ઉપર તવી મૂકી, એક કઢાઈ મૂકી દઈશું અને તેલ ઉમેરી લઈશું ત્રણથી ચાર પાવલી જેટલું.
તો ચાર પાવલી તેલ મેં ઉમેરી લીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે રાઈ ઉમેરી લઈશું એક ટીસ્પૂન, એક ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું, એક ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું, એક ટીસ્પૂન હલ્દી પાવડર ઉમેરી લઈશું અને જે આપણા ભીંડા છે તે આ રીતે ઉમેરી લેવાના છે અને મિક્સ કરી લેવાના છે. તો આ ભીંડાની કોરી સબ્જી બહુ સરસ એવી બનશે અને સારી પણ રહેશે કાલ સુધી. તો પાંચેક મિનિટ આપણે ભીંડાને ચડવા દેવાના છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આ રીતે આપણે ચલાવી લેશું. અને હવે આપણે જે મસાલો બનાવ્યો છે, જે ખાસ મસાલો બનાવ્યો છે તે આપણે આમાં ઉમેરી લેશું અને આ રીતે મિક્સ કરી લેવાનો છે. જેમ જેમ મસાલો ચડશે તેમ તેમ એ છૂટો પડી જશે. તો આ રીતે હવે આપણે ચલાવતા રહીશું અને મસાલો પણ છૂટો પડતો જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં બે મિનિટ ચલાવ્યું છે અને મસાલો પણ મિક્સ થઈ ગયો છે અને ચડી પણ ગયો છે. તો હવે આપણે એક જ મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણી એક મિનિટ થઈ ગઈ છે અને ભીંડાની સબ્જી પણ રેડી છે. આની ઉપર તમે દહીં પણ મિક્સ કરી શકો છો. તો આપણી પાંચેય સબ્જી રેડી છે. તો આપણી પાંચેય વાનગી તૈયાર છે. તો હવે આપણે ડીશ તૈયાર કરી લઈશું સર્વ કરવા માટે. તો બીજા દિવસે સવારમાં ડીશ તૈયાર કરી રહીશું સાતમના દિવસે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા થેપલા કેટલા સરસ બન્યા છે, એકદમ સોફ્ટ છે. બીજા દિવસે પણ એકદમ કૂણા અને મોઢું દેખાય એવા છે ને. તો આ થેપલા તમે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો તેવા બને છે, એકદમ કૂણા માખણ જેવા બને છે. તો કઢી, કેંસ, ભીંડાનું શાક, થેપલા, મોહનથાળ અને ફરસી પૂરી આપણી રેડી છે. તો આજના આપણા વિડીયોમાં આપણે પાંચ વાનગી બનાવી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. તો અમે અમારા સાતમ આઠમ ઉપર આ રેસીપી બનાવી છે. Thank you video જોવા માટે.